સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ તાલુકાના તરણેતર ગામે દર વર્ષે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળાનું આ વર્ષે 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર 2024 દરમિયાન આયોજન થશે. આ મેળાનું સુચારુ આયોજન સંદર્ભે કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટરે તરણેતરના મેળામાં રસ્તા, પાર્કિંગ, બસ, કાયદો અને વ્યવસ્થા, આરોગ્ય, તળાવ અને મેળાના મેદાનની સફાઈ, સ્ટેજ રેનોવેશન, વિવિધ સ્પર્ધાઓનું આયોજન, ગ્રામીણ ઓલિમ્પિક્સ, પશુ સ્પર્ધા, સંચાર વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્વાગત વ્યવસ્થા વગેરે બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. કલેક્ટરે પીજીવીસીએલના અધિકારીઓને સમગ્ર મેળા દરમિયાન વીજ પુરવઠો સાતત્યપૂર્ણ જળવાઈ રહે તે માટે સૂચના આપી હતી. વધુમાં તરણેતર ખાતે કુંડ અને તળાવ ફરતે તરવૈયા તૈનાત કરવા જણાવ્યું હતું. મેળાઓમાં કોઈપણ જાતનો અકસ્માત ન થાય તે વાતની તકેદારી રાખવા તમામ વિભાગોને તાકીદ કરવામાં આવી હતી અને ઉમેર્યું હતું કે જિલ્લામાં યોજાનાર દરેક મેળાઓમાં ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા વહીવટીતંત્રએ મેળા સંદર્ભે તૈયાર કરેલી એસઓપીનો ચુસ્તપણે અમલ થશે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.